નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં પરસોત્તમ રૂપાલાને લઈને ચૂંટણી અંગે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે રૂપાલાની ટિકિટ રદ થશે કે નહીં અને ક્ષત્રિય સમાજ દ્વારા કેવા પગલાં ભરવામાં આવશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર અને પ્રસાર પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ દેશની અને રાજ્યની નજર હાલ સૌ કોઈની ઉપર છે એ રાજકોટના બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે. થોડા દિવસો પહેલા રૂપાલાએ ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરેલી અપમાનજનક ટિપ્પણીનો મામલો હવે વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. રૂપાલાની ઉમેદવારી રદ કરવા અંગે ભાજપ દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવતા રૂપાલાએ રંગે છંગે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજની અલગ અલગ સમિતિઓના સભ્યો અને સંકલન સમિતિના મુખ્ય સભ્યોની બેઠક મળી હતી. વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અંગે ભાજપ હજુ સુધી કોઈ નિર્ણય ન કરતા હવે આ બેઠક મળી હતી. ક્ષત્રિય સમાજના મતે હવે રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવું લાગતું નથી, જેથી હવે રાજકોટ લોકસભા બેઠક જ નહીં પરંતુ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભાની બેઠક પર ભાજપનો વિરોધ કરવામાં આવશે. રાજપૂત સમાજ હવે આરપારની લડાઈ લડવા તૈયાર થઈ ગયો છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.